નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકા દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે વરસાદના આગમન પહેલા પ્રી મોન્સૂનની કામગીરી હાથ ધરવામાં આવી હતી, ત્યારે મોડી રાત્રે વરસાદ ત્રાટકતાની સાથે જ અનેકો વિસ્તારમાં પાણી ભરાયા હતા. માત્ર 15 એમએમ વરસાદમાં જ સ્માર્ટ સિટી વડોદરામાં ભૂવો પડવાનો સિલસિલો શરૂ થયો હતો. 31 મે સુધી પ્રી મોન્સૂન કામગીરી પૂર્ણ કરી દેવાના દાવા પોકળ સાબિત થયા હતા. વરસાદની આગાહી હોવા છતાં થોડા દિવસ અગાઉ જ શરૂ કરવામાં આવેલી કામગીરી ઉપર અનેક સવાલો ઉઠવા પામ્યા છે. ત્યારે અત્રે ઉલ્લેખનીય છે કે વડોદરા મહાનગરપાલિકા દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે વરસાદ આવવાના પહેલા પ્રજાને કોઈ પણ અગવડતા ન પડે તે માટે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવતી હોય છે. ત્યારે મોડી રાત્રે વડોદરામાં વરસાદ વરસતા વિસ્તારોમાં પાણી ભરાવાની તેમજ સ્માર્ટ સિટી વડોદરાના રોડમાં ભૂવો પડવાનો દોર શરૂ થઈ ગયો છે. બીજી બાજુ તંત્ર દ્વારા 31 મે સુધી પ્રી મોન્સૂન કામગીરી પૂર્ણ કરી દેવાના દાવાઓ પોકળ સાબિત થયા હોય તેમ જણાઈ આવે છે. કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નેવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.